Gems and Jewellery Association Rajkot president.
આજે ચેકિંગ કરવામાં આવ્યું છે એસઓજી દ્વારા, બંગાળી કારીગરો જે છે એનું રજીસ્ટ્રેશન નથી.
જી, ચોક્કસથી અ, જે કારીગર ભાઈઓને અ, ગુજરાતી તથા બંગાળી અ, ભાઈઓને ત્યાં કામ કરતા કારીગરો હોય તેમનું રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય તે ચોક્કસથી આપણે નજીકના લાગુ પડતા પોલીસ સ્ટેશનમાં જમા કરાવવું જોઈએ, જેથી કરીને આપણે આપણી રાજકોટની તથા આપણા ભારત દેશની સુરક્ષામાં છે ને એ વધારો કરી શકીએ અને એ સુરક્ષિત થઈ શકીએ. આપણે આપણે ત્યાં જે કામ કરતા લોકો હોય છે તેનું રજિસ્ટ્રેશન હોય તો આપણે એક અ, પુરાવા તરીકે સાબિત થાય કે આપણે વેરીફાઈ લોકો છે અને તેનું રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. આપના માધ્યમથી દરેક ગુજરાતી તથા બંગાળી ભાઈઓને વિનંતી છે કે આપ આપને ત્યાં કામ કરતા કારીગરનું રજિસ્ટ્રેશન ચોક્કસથી કરાવી લેશો. અને આજે જ્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, આ પહેલાં પણ અ, લગભગ પાંચ છ દિવસ પાંચ છ દિવસમાં પચીસથી સત્યાવીસ જેટલા કેસો નોંધાણા છે. તેમજ આપણે અ, પોલીસ અ, જે એસઓજીની ટીમ છે એમને પણ રિક્વેસ્ટ કરીએ કે જો એ થોડોક સમય આપે તો અમારા એસોસિએશન તથા બંગાળી એસોસિએશન છે તેઓને સાથે લઈ અને પાંચ પંદર દિવસનો સમય આપે, જેથી કરીને જે લોકો બાકી છે તે લોકો પોતાનું રજિસ્ટ્રેશન વહેલાસર કરાવી શકે. અંદાજિત પચાસથી એક પચાસ હજારથી એક લાખ સુધી બંગાળી કારીગર ભાઈઓ કામ કરતા હશે.